રામહંસનો સ્વાદ, દાર્જિલિંગનો અહેસાસ. સ્વાદ અને ગુણવત્તાનો રાજા એટલે રામહંસ ચા.
નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરીએ તો જે ગણેશ ગોંડલ કેસ junagadhમાં જે દાખલ કરવામાં આવ્યો છે તે કેસમાં હવે નવો વળાંક છે તે જોવા મળ્યો છે. જે ફરિયાદી sanjay solanki અને raju solanki છે તે ફરિયાદીને અને તેના પિતા સહિત કુલ 5 લોકોની junagadh police દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી છે. આ ધરપકડ કેમ કરવામાં આવી? કારણ કે sanjay solanki, raju solanki સહિત તેના જે પરિવારના કુલ 5 સભ્યો છે તે લોકો સામે ગુસ્સી ટોકનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. હું તમને દેખાડીશ કે આ junagadh જે ક્રાઇમ બ્રાન્ચ છે, લોકલ ક્રાઇમ બ્રાન્ચ, તેની આ પ્રેસ not છે કે જે અત્યારે junagadh ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે જાહેર કરવામાં આવેલી છે કે જેની અંદર લખવામાં આવેલું છે કે જે જિલ્લામાં ચાલતી જે ગેરકાયદેસર અને અસામાજિક ઇસમો દ્વારા કરવામાં આવતી અસામાજિક પ્રવૃત્તિઓમાં અટકાયત તેમજ કડક કાર્યવાહીની ઝુંબેશ police દ્વારા હાથ ધરવામાં આવી છે. જેમાં છેલ્લા ઘણા સમયથી પ્રતિપના જે ખાડિયા વિસ્તાર છે ત્યાં આગળ રાજુ બાવાજી સોલંકી, 2 નંબર જયેશ ઉર્ફે જવો બાવાજી સોલંકી, 3 નંબર દેવજી raju solanki, 4 નંબર યોગેશ કાળાભાઈ બગડા અને 5મા નંબરે સંજય ઉર્ફે ચંદુ રાજુભાઈ સોલંકી. આમાં જે આ રાજુભાઈ બાવાજી જે સોલંકી છે, આ raju solanki કે જેને જયરાજસિંહ જાડેજાના પુત્રની સામે જે ફરિયાદ દાખલ કરી છે, જેના પુત્રને મારવામાં આવ્યો sanjay solanki, તેના પિતા raju solanki અને હવે તેમની સામે junagadh પોલીસમાં ફરિયાદ છે તે દાખલ કરાઈ. આ ફરિયાદ ગુસ્સી ટોકની ફરિયાદ છે અને સાથે સાથે જે ફરિયાદી sanjay solanki છે તેની પણ અત્યારે ધરપકડ છે તે કરવામાં આવેલી છે, કારણ કે આ ગુસ્સી ટોકના ગુનામાં સંજય સોલંકીનું નામ છે તે પણ સામે આવી રહ્યું છે. ફરિયાદમાં અંદર ઉમેરવામાં આવેલું છે કે જે ગેંગ વિશે તપાસ કરતા ક્રાઇમ બ્રાન્ચ junagadh પોલીસના દ્વારા જે તપાસ કરવામાં આવી તેમાં રાજુ બાવાજી સોલંકી જે ગેંગ લીડર છે અને તેથી તેના ગેંગના સભ્યો વિરુદ્ધ ગુનાહિત ઇતિહાસ ચેક કરતા આરોપીઓ દ્વારા ભૂતકાળમાં ખૂનની કોશિશ, police પર હુમલા, પોલીસની ફરજમાં રૂકાવટ, ચોરી, લૂંટ, પ્રોહિબિશન, રાયોટિંગ, ખંડણી ઉઘરાવી, અપહરણ કરવા, ગેરકાયદેસર અટકાયત જેવા અનેક જે મારામારી છે, ધાક ધમકી છે, હથિયાર ધારા છે, જુગારની કલમો છે, આવી અનેક કલમો છે તેના હેઠળ આ લોકો સામે ભૂતકાળમાં ફરિયાદ છે તે દાખલ થયેલી છે. અને તેના હેઠળ જે sanjay solanki, raju solanki સહિત તેમનો જે પરિવાર છે તે પરિવારના સભ્યો સામે જે ગુસ્સી ટોકનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. તો આ જે ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો તેની આ જે ફરિયાદની કોપી છે કે જે હું તમને દેખાડી રહ્યો છું. અને તેમાં ખાસ કહી શકાય કે જે અત્યારે આ પ્રેસ નોટમાં તમે જોઈ શકો છો કે ગુસ્સી ટોક ધારા હેઠળ જે ગુનો દાખલ કરવામાં આવ્યો તે આરોપીઓના નામ રાજુ બાવાજી સોલંકી, જયેશ ઉર્ફે જવો બાવાજી સોલંકી, દેવજી રાજુભાઈ સોલંકી, યોગેશ કાળાભાઈ બગડા અને સંજય ઉર્ફે ચંદુ રાજુભાઈ સોલંકી. જેમાંથી raju solanki જે મુખ્ય ગેંગનો લીડર છે, આ જયેશ ઉર્ફે બાવાજી સોલંકી કે જે રાજુ સોલંકીનો ભાઈ છે અને હાલ જે જેલની અંદર કેદ છે. 307ના ગુના એટલે કે ખૂનની કોશિશના ગુનામાં તે જેલમાં છે, તેને પૂરવામાં આવેલો છે, તેની ઉપર કેસ છે તે ચાલી રહ્યો છે. તદુપરાંત જે વાત કરવામાં આવે દેવજી રાજુભાઈ સોલંકી, આ દેવજી રાજુભાઈ સોલંકી જે રાજુભાઈનો બીજો દીકરો છે. ત્યારબાદ આ યોગેશ કાળાભાઈ બગડા કે જે રાજુ સોલંકીના પરિવારના જ સભ્ય છે તે કહેવામાં આવી રહ્યું છે. અને પાંચમો સંજય ઉર્ફે ચંદુ રાજુભાઈ સોલંકી. આ સંજય કે જેને ગણેશ ગોંડલ સામે ફરિયાદ કરી છે, ગણેશ ગોંડલે જેનું અપહરણ કરી જેને માર માર્યો હતો તે સંજય સોલંકીને પણ અત્યારે હાલ હવે જેલ હવાલે થવાનો વારો આવ્યો છે. જે પ્રેસ not જાહેર કરવામાં આવી છે તેમાં ફોટા સાથેની આ પ્રેસ not છે. આ રાજુ સોલંકી કે જે મુખ્ય ગેંગનો લીડર અને કહેવાય કે જે jayrajsinh jadeja ની સામે જે અત્યારે પડેલા જે કહેવાય ગોંડલના જે પૂર્વ ધારાસભ્ય છે તેની સામે આ સંજય રાજુ સોલંકી છે જે પડ્યા હતા અને રાજુ સોલંકીએ જયરાજસિંહની ધરપકડ કરવા સુધીની માંગ છે તે કરી હતી. રાજુ સોલંકી સામે કુલ 12 ગુના છે કે જે junagadhને જે police સ્ટેશનની હદ છે તેની અંદર નોંધવામાં આવે છે. આ તમામ જે તેની ગુનાઓની વિગત છે. એક પહેલો ગુનો કે junagadh સી ડિવિઝનમાં નોંધાયેલો છે, તેની અંદર કલમ 143, 147, 48, 49, 506, 323, 403, 365 અને જીપી એક્ટ 135, આવા કુલ 12 ગુનાઓ છે કે જે રાજુ સોલંકી સામે નોંધાયેલા છે. અને તે ગુના હેઠળ જે કહેવાય કે એનો આ ગુનાહિત ઇતિહાસ છે કે જે રાજુ સોલંકીનો police દ્વારા જે સામે આવ્યો છે અને હવે તેની ગુસ્સી ટોકના ગુના હેઠળ રાજુ સોલંકીની જે ધરપકડ છે તે કરવામાં આવી છે. આ જે પાંચે આરોપીઓ છે આ તમામ આરોપીઓને આવતીકાલે કોર્ટની અંદર પ્રોડ્યુસ કરવામાં આવશે અને રિમાન્ડ છે તે પણ માગવામાં આવશે. આ બીજા આરોપીનો જો વાત કરવામાં આવે તો આ બીજો આરોપી જયેશ ઉર્ફે જવા બાવાજી સોલંકી. આ જયેશ ઉર્ફે જવા બાવાજી સોલંકી કે જે હાલ જેલની અંદર જ છે, તે 307ના ગુનામાં છે. જયેશ સામે કુલ 9 ગુના છે કે જે નોંધાયેલા છે અને આ 9 ગુના હેઠળ એટલે કે કહેવાય કે આ આખા જિલ્લાની અંદર જે ગુનાહિત પ્રવૃત્તિઓની અંદર તેના ઉપર જે કેસો દાખલ થયેલા છે તે કેસોની આ વિગત છે કે જે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આપવામાં આવેલી છે અને તેના હેઠળ આની સામે પણ જે ગુસ્સી કોર્ટનો ગુનો છે તે દાખલ કરવામાં આવેલો છે. ત્રીજું નામ છે દેવજી રાજુ સોલંકી. આ દેવજી કે જે રાજુ સોલંકીનો બીજો દીકરો છે તેની પણ સામે ગુસ્સી ટોકનો ગુનો છે તે દાખલ કરવામાં આવેલો છે. તેની સામે ભૂતકાળમાં 2 કેસ છે તે નોંધાયેલા છે. આ બંને કેસની જો વાત કરવામાં આવે તો જે અલગ અલગ પ્રકારના જે ગુના છે તેમાં સંડોવાયેલો છે અને આ જે junagadhના એ ડિવિઝન police સ્ટેશન છે તેની અંદર આ દેવજી રાજુભાઈ સોલંકીની સામે જે ગુનો છે તે દાખલ કરવામાં આવેલો છે. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો ત્યારબાદ જે ચોથો જે આરોપી છે તે યોગેશ કાળાભાઈ બગડા કે જેની સામે 2 ગુના છે તે ભૂતકાળમાં નોંધાયેલા છે અને તે હેઠળ જે યોગેશ જે બાવા કાળુભાઈ બગડા છે તેમની સામે પણ ગુસ્સી ટોકનો ગુનો દાખલ. આ પાંચે સભ્યોની આખી ગેંગ હતી, જે ગેંગનો લીડર રાજુ સોલંકીને કહેવામાં આવી રહ્યો છે અને એટલા માટે જે આ આખી ગેંગ છે તેને ઝડપી લેવાનું આજે junagadh police દ્વારા જે કામ છે તે કરવામાં આવ્યું હતું. આ પાંચમું નામ છે sanjay solanki. આ sanjay solanki કે જેને જે ગણેશ ગોંડલ કેસનો જે ફરિયાદી છે, ગણેશ ગોંડલને આ જ સંજય સોલંકીનું અપહરણ કરી તેને માર છે તે માર્યો હતો અને ત્યારબાદ તે ફરિયાદ છે જે sanjay solanki દ્વારા કરવામાં આવી હતી. સંજય સોલંકીનો ગુનાહિત ઇતિહાસ છે તે પણ સામે આવ્યો છે. અત્યાર સુધીમાં sanjay solanki સામે કુલ 6 ગુના છે તે દાખલ થયેલા છે અને આ જે અલગ અલગ સમયે જે junagadh જે જિલ્લો છે તેની અંદર આ તમામ અલગ અલગ police સ્ટેશનોમાં ગુના છે તે દાખલ થયેલા છે અને તે હેઠળ હવે ગુસ્સી ટોકનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે.
junagadh શહેર અને junagadh જિલ્લા વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરી વારંવાર ગુનો આચરતી પ્રદીપ ખાડિયાની જે સંગઠિત ટોળકી છે તેના વિરુદ્ધ junagadh ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એ ડિવિઝન police સ્ટેશનમાં ગુસ્સીટોક એક્ટ 2015 કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે આ ગુનામાં કુલ 5 આરોપીઓ સંડોવાયેલા છે. જે આ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પોતે સંગઠિત ટોળકી બનાવી અને પોતાની આવી ગુનાહિત પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે. ઓર્ગેનાઇઝ ક્રાઇમ અને સિન્ડિકેટ ગેંગ દ્વારા આ પ્રવૃત્તિમાં ખાસ કરીને ખૂનની કોશિશ, ધાક ધમકી, ઉઘરાણી કરવી, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશન, જુગાર, લૂંટ, અપહરણ, પોલીસની ફરજમાં રૂકાવટ આ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. જે પૈકી આરોપી નંબર 1 રાજુ બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 12 ગુનાઓ નોંધાયેલા છે. આરોપી નંબર 2 જયેશ ઉર્ફે જવો બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 9 ગુનાઓ, 3 દેવ રાવજુભાઈ સોલંકી તેના વિરુદ્ધ 2 ગુના, આરોપી નંબર 4 યોગેશ કાળાભાઈ બગડા વિરુદ્ધ 3 ગુના, આરોપી નંબર 5 સંજય ઉર્ફે સંધુ રાજુભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 6 ગુનાઓ નોંધાયેલા છે. આ જે ગુનાહિત ટોળકી છે તે એક જ પરિવારના સભ્યો હોય, જે પૈકી રાજુભાઈ સોલંકી, તેના બે પુત્રો દેવ અને sanjay solanki, તેનો ભાઈ જયેશ ઉર્ફે જવો સોલંકી અને તેનો જે ભાણિયો છે યોગેશ બગડા. આ ટોળકીએ સતત પોતાની સંગઠિત ટોળકી બનાવી અને ગુનાહિત પ્રવૃત્તિઓ શરૂ રાખેલી છે. તેમના વિરુદ્ધ ગુસ્સીટોક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી નંબર 2 હાલ 307ના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ સિવાયના અન્ય 4 આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. આ આરોપીઓને આ બાબતે તપાસ માંગરોળ ડીવાયએસપી ખોડિયાતર સાહેબના તરફ કરવામાં આવેલી છે. સાથે સાથે આ આરોપીઓને આવતીકાલે ગુસ્સીટોક સ્પેશિયલ કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને આજે રાજુભાઈના દીકરા છે ત્યારે એમાં ganesh jadeja માટે સર ફરિયાદ દાખલ કરી છે. એ આમાં છે કે?
આ સંજય વિરુદ્ધ છે 6 ગુના નોંધાયેલા છે અને તે પણ આ સંગઠિત ટોળકીનો સભ્ય છે અને આ ટોળકીએ છે પોતાની પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે. આ ટોળકી વિરુદ્ધ કુલ મળીને 35 કરતા પણ વધારે ગુનાઓ દાખલ થયેલા છે.
ખાસ કહી શકાય કે junagadh પોલીસનું કહેવું છે કે જે પ્રમાણે junagadhમાં જે અસામાજિક તત્વો છે કે જેમનો જે આતંક છે ત્યાં હવે વધવા લાગ્યો હતો અને એટલા માટે police દ્વારા હવે આવા જે ગેંગ બનાવીને જે ગુનાહિત પ્રવૃત્તિઓ ભૂતકાળમાં કરેલી છે અને હાલ બી આ તમામ લોકોની આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલુ છે, તેવા ગેંગના સભ્યોને સામે ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરી હવે તેમની જેલના હવાલે કરવાની કામગીરી છે જે શરૂ કરવામાં આવી છે. ખાસ કહી શકાય કે અત્યાર સુધી જે કહેવાય કે જે ગણેશ ગોંડલ કેસ હતો કે છેલ્લા 2 મહિનાથી જે રાજુ સોલંકી અને sanjay solanki જે ફરિયાદી છે કે જેને ગણેશ ગોંડલ દ્વારા તેનું અપહરણ કરી તેને માર મારવામાં આવ્યો હતો અને ગણેશ ગોંડલ સામે આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ હવે 2 મહિના બાદ પોલીસને બી પણ ખ્યાલ આવ્યો કે જે ફરિયાદી છે તેને પણ ગુનાહિત ઇતિહાસ છે તે જોવા મળ્યો અને police દ્વારા હવે આ જે આખો પરિવાર છે તેના સભ્યો સામે ખુદ ફરિયાદી sanjay solanki સહિત તેના પિતા raju solanki આ તમામ લોકોને હવે જેલના સળિયા પાછળ મોકલવામાં આવ્યા છે. આ લોકો સામે ગુસ્સી ટોક જેવી જે ગંભીર કલમ છે તે કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હવે ત્યારે કહી શકાય કે આવતીકાલે police જે આ તમામ લોકોના રિમાન્ડ છે તેની માંગણી કરશે. એક આરોપી જે હાલ જેલમાં છે એ સિવાય જે ચારેય આરોપીઓ છે તેમને હાલ તો પોલીસે ધરપકડ કરી છે અને police દ્વારા આવતીકાલે તેમને કોર્ટમાં રજૂ કરી તેમની રિમાન્ડની છે તે પણ માંગણી કરવામાં આવશે. ત્યારે આપ શું માની રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
રામહંસનો સ્વાદ, દાર્જિલિંગનો અહેસાસ. સ્વાદ અને ગુણવત્તાનો રાજા એટલે રામહંસ ચા.